આપણે ક્યારેય સમજવાનો પ્રયત્ન કર્યો છે ખરો? આ ઘરના અસ્તિત્વને આપણે ક્યારેય સમજવાનો પ્રયત્ન કર્યો નથી. પિતાનું મહત્વ હોવા છતાં પણ એના વિશે વધુ ક્યારેય લખવામાં નથી આવ્યું. પિતાનું મહત્વ ઘણું બધું છે, પરંતુ આજ સુધી કવિઓએ, લેખકોએ ક્યારેય બહુ લખ્યું નથી અને બોલવામાં પણ આવતું નથી. ને લેખકોએ માતાઓના ખૂબ વખાણ કર્યા. અને આ પિતા એટલે શું છે? કારણ કે આજે મફતલાલ કાકા છે ને, મારા ખાસ અજીજ દોસ્ત હતા. સેવંતીભાઈ ની મિત્રતા મારે છેલ્લા 25 વર્ષથી, પ્રકાશભાઈ સાથેની મિત્રતા મારી છેલ્લા 10 વર્ષથી. આ ઘર સાથે એટલો નાતો, આત્મીયતા છે મારી. અને મફતલાલભાઈ તો મારા રાહબર હતા. જ્યારે પણ મને મળે ત્યારે મને ઓછામાં ઓછો 1 કલાક તો મને એ બેસાડે, બેસાડે ને બેસાડે. અને આજના યુવાનોને કહું છું કે ક્યાંય બેસો કે ના બેસો, પણ વડીલ જોડે બેસો ને તો જીવનના તમામ પાઠ તમને ભણવા મળશે, મળશે ને મળશે. વડીલ ક્યારે બોજારૂપ નથી, નથી ને નથી. ત્યારે એ પિતા કોણ છે? તો ક્યારેક કોઈક ટેન્શનના લીધે એમને પૂરી રાત ઊંઘ નથી આવતી. પિતાને ઘણા બધા ટેન્શન હોય ત્યારે એને આખી રાત ઊંઘ ના આવે. ત્યારે પિતા સવારે ઉઠીએ ને આપણે પૂછીએ કે પપ્પા, કેમ આજે તમારે આમ કઈ ઊંઘ પૂરી નથી થઈ કે ટેન્શનમાં છો? તો બાપા શું કે છે કે બેટા, આ તો મારી જલ્દી આંખ ઉઘડી ગઈ. આ પિતા છે એ ક્યારે એમ ના કે હું ટેન્શનમાં હતો ને મને આખી રાત ઊંઘ નથી આવી, પણ બેટા, આ તો મારી જલ્દી આંખ ઉઘડી ગઈ. અરે એમ કહીને કોઈને ચિંતામાં નથી થવા દેતા અને ક્યારે કોઈને ટેન્શન લેવા દે નહીં ને, એનું નામ પિતા છે સાહેબ. આ પિતા વિશે ક્યારે આપણે વિચાર્યું નથી. ક્યારેક શાંત ચિત્તે, જ્યારે આજે તો મને આટલું દર્દ એટલા માટે થાય છે કે આજે મારા માતા પિતા મારી સાથે નથી, આ પૃથ્વી ઉપર નથી. અને જ્યારે એ નથી ને ત્યારે એની ખોટ ખૂબ સાલે છે ભાઈ. એ નથી હોતા ને ત્યારે એની યાદ, એના સંભારણા એ આપણને કેટલા બધા સાંભળતા હોય છે. અને એના માટે થઈ અને પછી આપણી આંખ રડતી હોય છે. અને રડતી આંખ અને આપણને એ કેટલી યાદ અપાવે છે, એની એક વાણી આપણે સાંભળીએ. મારા ધર્મપત્ની ભાવનાબેન પણ આ બધાના આશીર્વાદથી સરકારી કર્મચારી છે, પરંતુ આવી ભક્તિ કરી અને અમારા જીવાત્માનું કલ્યાણ થાય એના માટે તમારા બધાના આશીર્વાદ સાથે અમારી એક આ વાણી.
ચાલો.
હેલો.
અવાજ ખોલજો.